શહેરમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનોના પગલે વાતાવરણ ઠંડુગાર બન્યું છે. ઠંડીનો પારો સતત ચૌદથી પંદર ડિગ્રી સુધી નોંધાઈ રહ્યો છે, જ્યારે દિવસનું તાપમાન પણ છવ્વીસથી અઠ્યાવીસ ડિગ્રીની વચ્ચે રહ્યું છે. આગામી દિવસોમાં ઠંડીનો પારો વધુ ગગડે તેવી સંભાવના રહેલી છે, જ્યારે શુક્રવારના રોજ ઠંડીનો પારો પંદર ડિગ્રી યથાવત રહે તેવી સંભાવનાઓ રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શહેરમાં ગુરુવારના રોજ મહત્તમ તાપમાનનો પારો અઠ્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે પાસઠ ટકા અને સાંજે ત્રેતાળીસ ટકા નોંધાયું હતું, જ્યારે ઉત્તર પૂર્વની દિશાથી નવ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શહેરમાં ગુરુવારના રોજ મહત્તમ તાપમાનનો પારો અઠ્યાવીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે પાસઠ ટકા અને સાંજે ત્રેતાળીસ ટકા નોંધાયું હતું, જ્યારે ઉત્તર પૂર્વની દિશાથી નવ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા.